ડભોઈ રેલવે કોલોની ગુલબીની ચાલી વેગા વાડીઓ વિસ્તાર ગટરના ગંદા પાણી અને વરસાદી પાણીનો કોઈ નિકાલ ના હોય જેને લઈને અડધો કિલોમીટર સુધીમાં રોડ પર પાણી પાણી જોવા મળી રહ્યું છે ડભોઈ નગરપાલિકા નંબર બે વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા છે પણ તેનું કોઈ નિરાકરણ આવતું નથી લોકો ડભોઈ નગરપાલિકા વહીવટી તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેનો કોઈ નિકાલ આવતો નથી જેને લઈને આજ રોજ આ વિસ્તારના લોકો મીડિયા સમક્ષ તેમનો રોષ ઠાલવ્યો હતો આ વિસ્તારમાં ગટર અને વરસાદી પાણીના કારણે મચ્છરોનો પણ એટલો ત્રાસ વધી ગયો છે ઝાડા ઉલટીના કેસોમાં પણ આ વિસ્તારમાં વધારો થઈ રહ્યો છે તંત્રની બેદરકારીના કારણે પ્રજાને ગંદકીના કારણે ભોગ બનવું પડે છે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ આ વિસ્તારમાં આવતા હોય છે અને વાયદા કરી જતા હોય છે ચૂંટણી પતે ત્યાર પછી આ વિસ્તારમાં કોઈ દેખાતું નથી એક તરફ ગુજરાત સરકાર વિકાસની વાતો કરે છે ત્યારે હાલ ડભોઈ નગરપાલિકા વિનાશ તરફ જઈ રહ્યું છે તેવું લાગી રહ્યું છે નાની નાની સમસ્યામાં પણ ડભોઈ નગરપાલિકા નિષ્ફળ ગયું હોય એવી પ્રજામાં બૂમ પડી રહી છે

આ રસ્તો એક જ છે જવા માટે ભેગા અને અહીંયા આગળ ઘણા સમયથી પાણી ઉભરાય છે એનો કોઈ નિરાકરણ લાથો નથી બે ત્રણ વાર રજૂઆત કરવા બે વાર રજૂઆત કરી છે અને આ દેશ ગુલબી ચાલી ના ટાંકે આ લોકો આજુબાજુના અમારા ઘરો આવેલા છે અહીંથી કોઈ બી વાહન જાય એટલે સીધું પાણી ઘરોની અંદર આવે છે અને બાળકોને બધાને આ જ રસ્તો છે બીજો કોઈ રસ્તો છે નથી જવા માટે વારંવાર રજૂઆત કરી છે બિરન શાહને બી રજૂઆત કરેલી છે છતાં બી કોઈ નિરાકરણ ગાડીઓ અહીં મોકલે છે નગરપાલિકાની આવે છે અને ખાલી ખાલી ટ્રેક્ટર ઊભું રાખીને કુંડી ખોલીને જતું રહે છે પણ સફાઈનો કોઈ ઈલાજ કરતો નહીં આજે દરેક વ્યક્તિ બીમાર થાય છે અહીંથી વડીલો હોય કે બાળકો સ્કૂલે જતા હોય તો આટલા આટલા પાણીમાં પડીને જવું પડે છે વરસાદ તો કાનનો બંધ થઈ ગયો પણ ચાર પાંચ મહિનાથી આ પરિસ્થિતિ છે આજે ગટરો બધી ખરાબ છે અને અંદર જીવાત બી પડી ગઈ છે અને આ ઘરોની અંદર જે કોઈ બી ગાયડી જાય ફોર વ્હીલ કે બાઈક સીધું ઘરોમાં પાણી ભરાય છે અને અમારા આજે બાળકોને અને કોઈ એનો નિરાકરણ લાવતું નથી નગરપાલિકામાં રજૂ કરવાથી બી